બે હજાર અઢાર અને બે હજાર ઓગણીસની અંદર જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પની સરકાર હતી ત્યારે સૌથી લાંબુ યુએસ ગવર્મેન્ટનું શટડાઉન ચાલેલું. શા માટે આ શટડાઉન આટલું લાંબુ ચાલેલું, તમને આગળ આ વિડીયોમાં જણાવીશ. ઓક્ટોબર બે હજાર પચીસમાં ફરીથી યુએસ ગવર્મેન્ટ શટડાઉન થઈ ગઈ છે. શટડાઉન થવાનું મુખ્ય કારણ એ હોય છે કે યુએસની કોંગ્રેસ અને પ્રેસિડેન્ટ જે યરલી બજેટ હોય છે અમેરિકાનું, તેના પર એગ્રી ના થાય, ખર્ચો ક્યાં કરવો છે તેના પર એગ્રી ના થાય, ત્યારે આ પ્રકારનું શટડાઉન થતું હોય છે. જ્યારે યુએસ ગવર્મેન્ટનું શટડાઉન થતું હોય છે ત્યારે કઈ કઈ વસ્તુ ઓપન રહેતી હોય છે અને કઈ કઈ વસ્તુઓ બંધ થઈ જતી હોય છે. તો સૌથી પહેલા આપણે જોઈએ ઓપન શું શું હોય છે. હોસ્પિટલ્સ અને emergency rooms, air traffic control અને ટીએસએ, બોર્ડર સિક્યુરિટી અને immigration enforcements, active military operations, social security, Medicare અને મેડિકેડના પેમેન્ટ્સ, યુએસપીએસ પોસ્ટલ સર્વિસીસ. હવે કઈ કઈ વસ્તુઓ બંધ થઈ જતી હોય છે યુએસ ગવર્મેન્ટના શટડાઉનમાં? નેશનલ પાર્ક્સ અને મોન્યુમેન્ટ્સ, મ્યુઝિયમ અને ઝૂ કે જે ફેડરલ ગવર્મેન્ટ દ્વારા રન કરવામાં આવે છે તે, પાસપોર્ટ અને વિઝાની જે એપ્લિકેશન છે તેમાં તમને થોડો ડિલે જોવા મળી શકે છે, delay in federal loans, student loan, house loans, research અને ક્લિનિકલ ટ્રાયલનું ફંડિંગ અટકી શકે છે. કેટલીક આઈઆરએસ સર્વિસીસ જેમ કે રિફંડ્સ અથવા તો ઓડિટ હોય છે તે સ્લો થઈ શકે છે. અને ઘણા બધા ફેડરલ વર્કર્સ છે તેઓએ કાં તો અનપેડ કામ કરવું પડશે જ્યાં સુધી ગવર્મેન્ટ પાછી ઓપન નહીં થાય ત્યાં સુધી, અથવા તો તેમને કામ છોડવું પડશે થોડા સમય માટે કે જેનો પગાર તેમને નહીં મળે. હવે તમને લોકોને જણાવી દઉં કે જે સૌથી લાંબુ શટડાઉન થયેલું ગવર્મેન્ટનું થર્ટી ફાઇવ ડેઝનું ટુ થાઉઝન્ડ એટીન અને નાઇન્ટીનમાં, જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પની સરકાર હતી ત્યારે, અને તેનું કારણ હતું યુએસએ મેક્સિકોની વચ્ચે જે બોર્ડર બનાવવા માંગતા હતા ડોનાલ્ડ ટ્રમ્પ, તેના ફંડિંગને લઈને વિવાદ થઈ ગયો હતો અને ફંડિંગનું બજેટ અપ્રૂવ નહોતું થયું, તેને કારણે શટડાઉન ઘણું લાંબુ ચાલ્યું હતું.